દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, અઢારમો અધ્યાય ચાલે. ભગવાન સુખના ત્રણ પ્રકાર બતાવે છે: સાત્વિક સુખ, રાજસ સુખ અને તામસ સુખ. સાત્વિક સુખ કોને કહેવાય? તો ભગવાન કહે છે કે શરૂઆતમાં ઝેર જેવું લાગે, પણ એનું પરિણામ એ સુખ હોય. જે સુખ શરૂઆતમાં ઝેર જેવું લાગે, પણ અંતે એમાંથી સુખ પ્રાપ્ત થતું હોય, અમૃત જેવું લાગે. એનો અંત અમૃત જેવો હોય, શરૂઆતમાં ઝેર જેવું લાગે. આવા સુખને સાત્વિક સુખ કહ્યું છે. આવા સુખો, આવા સુખ કોઈને કષ્ટ કરી, મહેનત કરી અને સુખ નથી મેળવવું. તૈયાર ડીશ જોઈએ છે બધાને, તૈયાર ડીશ. કોઈને મહેનત કરીને બનાવવું નથી. હોટલમાં ગયા, પૈસા આપ્યા, તૈયાર ડીશ મળી ગઈ. ના, ભગવાન કે છે કોઈ એક માણસ હોય, કરોડપતિને ઘેર જે બાળકનો જન્મ થયો, એ સાહેબ પાંચસો રૂપિયાની ડીશ હોટલમાં જમશે તો એને આનંદ નહીં આવે, કારણ કે જન્મ્યો ત્યારથી જ કરોડપતિ છે, એને રૂપિયાની કોઈ વેલ્યુ જ નથી. પણ આ હું ભૌતિક સુખની વાત કરું છું. સાત્વિક સુખ એટલે અહીંયા આત્માની વાત નથી, આ પ્રકૃતિના સુખની વાત છે. અધ્યાત્મ જે સ્પિરિચ્યુઅલ સાયન્સના સુખની વાત કરું, શાશ્વત સનાતન સુખની વાત કરું છું, એની વાત નથી. પણ જે સુખ કહે છે કે આરંભમાં ઝેર જેવું લાગે, મહેનત કરીને એક માણસ પૈસા કમાય છે, મહેનત કરવી એને એને થોડી તકલીફ પડે છે, લાગે છે, પણ એ મહેનત કર્યા પછી સાહેબ મહેનતનો જે રોટલો ખાય છે, પરસેવો પાડી અને સાંજે સો બસો રૂપિયા કમાય છે, અને એમાંથી જ્યારે એ એ એ ભોજન બનાવીને ખાય છે, એ ભોજનનો આનંદ કંઈ જુદો હોય. એ શરૂઆતમાં ઝેર જેવું લાગે, અંતમાં અમૃત જેવું હોય. મિત્રો, શાશ્વત અને સનાતન સુખ પણ એવું છે. એ સુખમાં પણ આવું છે કે શરૂઆત ઝેર જેવી લાગે, કારણ કે શરૂઆતમાં એને એમ આ બધા આસક્તિ છોડવાની હોય, મમતા છોડવાની હોય, અંદરની દ્રષ્ટિ ફેરવવાની હોય, એટલે એ કાઠું લાગે, થોડું કઠિન મુશ્કેલ લાગે, પણ એનું પરિણામ શું? તો કે શાશ્વત અને સનાતન સુખ એને પ્રાપ્ત થાય. આદિ વ્યાધિને ઉપાધિમાં પણ સમાધિનો અનુભવ થાય, જનક રાજાની જેમ આવું સુખ એને પ્રાપ્ત થાય. શરૂઆતમાં થોડું અઘરું લાગે, તો આને સાત્વિક સુખ કહ્યું. અર્જુન, રાજસ સુખ એટલે જેની શરૂઆત છે એ શરૂઆતમાં અમૃત જેવું લાગે, પણ એનું પરિણામ ઝેર હોય, એનો અંત અંત ઝેર જેવો લાગે, એને પસ્તાય.
એટલે શરૂઆતમાં અમૃત જેવું લાગે. ફોર એક્ઝામ્પલ એક સ્થૂળ દાખલો આપું કે એક માણસને ડાયાબિટીસ છે, ગુલાબજાંબુ ડોક્ટર ના કહ્યું સહેજે ગળપણ ખાવું નહીં, બસો અઢીસો ડાયાબિટીસ રહેતું હોય છતાંય દસ પંદર ગુલાબજાંબુ ઝાપટી જાય ત્યારે જીભને એ ઇન્દ્રિયને વિષયને મજા પડે, સ્વાદ આવે, એટલે ગુલાબજાંબુ ખાવું ત્યારે મજા આવે, એટલે શરૂઆતમાં અમૃત જેવું લાગે. અંત એનો એન્ડ શું? કે ડાયાબિટીસ ચારસો થઈ ગયું, પાંચસો થઈ ગયું, ગેગ્રીન થઈ ગયું, પગ કપાવા પડ્યા. શરૂઆતમાં અમૃત જેવું લાગે. એક માણસ ચોર છે, તો ચોરી કરવામાં એને મજા આવે છે, આનંદ આવે છે અને સરળતાથી પૈસો મળી જાય છે. નાની નાની ચોરીઓ રોજના પાંચ દસ પંદર હજાર લઈ જાય, ફાઈવ સ્ટાર હોટલમાં જમવા જાય છે, હજાર રૂપિયાની ડીશ જમે છે, મજા આવે છે એને. આની અંદર શરૂઆત અમૃત જેવી છે, પણ એનું પરિણામ ઝેર જેવું છે સાહેબ. એક જ દાડો જો પકડાઈ જાય અને પછી જો એને કલમ લાગે અને પકડીને પોલીસ જે થર્ડ ડિગ્રી હાલે, દંડા પડે સાહેબ, બાપા બાપા બોલાવી દે અને જેલમાં ચંબુ દાલ રોટી ખાવા જવું પડે, દસ પંદર વર્ષ સુધી જેલની સજા થાય. એનું પરિણામ શું, એનો એન્ડ શું? તો કે ઝેર જેવું. શરૂઆતમાં આનંદ આવે. આ આ વાત કરી છે કે એ રાજસ સુખ છે, રાજસ સુખ. અશોક સમ્રાટ જુઓ તમે, એને લાગ્યું કે હું આ કલિંગ જીતી લઉં યાર, કેટલા લોકોને મારી નાખ્યા, કાપી નાખ્યા, અને પછી લાશો જોઈ પડેલી, એને લાશો પડેલી જોઈ એનું હૃદય પરિવર્તન થયું. વાહ, જે યુદ્ધ કરતા મને આનંદ આવતો હતો, સુખ લાગતું હતું, એનું એન્ડ પરિણામ શું? કેટલીક વિધવાઓ મેં કરી દીધી, કેટલાકના મા બાપ, બાળકોના મા બાપ મેં છીનવી લીધા. રક્ત દદડતી લાશોને જોઈ કલિંગના યુદ્ધની અંદર અશોક સમ્રાટનું હૃદય પરિવર્તન થઈ ગયું, બૌદ્ધ ધર્મ સ્વીકાર કરી લીધો. યાર વિચાર કરો, શરૂઆત અંત ઝેર જેવું છે. આવા સુખને રાજસ સુખ કહ્યું છે. અને એટલે અર્જુને ભગવાનની સમક્ષ બોલેલા કે ભગવાન, તમે જે આ હસ્તિનાપુરની ગાદી માટે મને યુદ્ધ કરવાનું કહો છો, મારે ગાદી નથી જોઈતી, મારે મારો હક નથી જોઈતો. ભલે હું વાડકો લઈને ભીખ માગીશ, ઘેર ઘેર ભટકીશ, જંગલમાં ફરીશ, મને વાડકો લઈને ભીખ માગવાનું પસંદ છે, પણ લોહીથી ખરડાયેલા ભોગો ભોગવવા નથી. દાદા, ગુરુ, મામા, ભાઈઓને મારીને લોહીથી ખરડાયેલા ભોગો મારે નથી ભોગવવા.
આ રાજસ સુખ કહ્યું છે. તામસ સુખ, તામસ સુખ એટલે અર્જુન, જે સુખમાં પ્રમાદ, નિંદ્રા, આળસ, પોતાનું કર્તવ્ય કર્મ ન કરવું, આવી જેની વૃત્તિ છે અને એમાંથી જે સુખ મેળવે છે, ચોવીસ કલાક જન્મથી મોત સુધી ઇન્દ્રિયોના વિષયો એ જ સર્વસ્વ છે અને એ જ સુખને, ટેમ્પરરી સુખને પરમેનન્ટ માનવું એ તામસ સુખ છે સાહેબ. જે સુખ ટેમ્પરરી છે, બિગિનિંગ એન્ડ વાળું છે, એને જ સર્વસ્વ સુખ માનવું, આ જીવનનું સર્વોચ્ચ સુખ માનવું, ઇન્દ્ર ઇન્દ્રિયો અને વિષયોના સંયોગથી જે સુખ ઊભું થાય છે એ જ સુખને સર્વસ્વ માની લેવું. ફોર એક્ઝામ્પલ, ખાવામાં જ સુખ છે અને ખાવાને જ સુખ માનવું. પૈસો મારો પરમેશ્વર, હું પૈસાનો દાસ, પૈસામાં જ સુખ છે. આખી જિંદગી પોતાની જાતને હોમી દેવી પૈસા કમાવામાં, અને છેલ્લે શ્વાસ બંધ થાય તો બધું છોડીને જવાનું. ઓના જેવો ગોંડો કોણ યાર? લોકો જાણે છે છતાં કે ફલાણો મારા ગામનો ફલાણો ભાઈ આખી જિંદગી બસો પાંચસો ના ચંપલ હારા નથી પહેર્યા પોતાના માટે, હારું કપડું નહીં પહેર્યું, અને બે ચાર કરોડ બેંકમાં ભેગા કર્યા અને છેલ્લે શ્વાસ બંધ થયા બધું મેલીને ગયો. આ હું મારી આંખે જોઉં છું, છતાંય હું પૈસાનો લોભ નથી છૂટતો મારાથી. જન્મથી મોત સુધી હું પૈસાની પાછળ દોડ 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 કરું. પરોપકાર, પરમાર્થ, સેવા નો ભાવ જેનામાં નથી. બીજાના જીવનમાં દિવાળી ઊભી થાય, બીજાના જીવનમાં દિવાળી પ્રગટે, મારા નિમિત્તે બીજો માણસ હસે, બીજા માણસના જીવનમાં ખુશી આવે, એમાં જેને સુખ નથી લાગતું, બસ ઇન્દ્રિયોના વિષયો ભોગવવામાં જ જેને સર્વસ્વ સુખ લાગે છે અને આવું જે માને છે, અને નિંદ્રા, આળસ, એસો આરામ પોતાનું કર્તવ્ય પણ ચૂકી જાય છે. નિંદ્રા, આળસ ને એસો આરામમાં સુખ માને છે, ઇન્દ્રિયોના વિષયોમાં સુખ માને છે. આવી વૃત્તિનો માણસ, આવું સુખ એ તામસ સુખ છે. મિત્રો, આ સુખના ત્રણ પ્રકાર ભગવાને જે કયા એ તમારી આગળ કયા. આપણે તો સાત્વિક, રાજસિક, તામસિક ત્રણેય સુખથી જે ઉપરનું સુખ છે, શાશ્વત અને સનાતન સુખ, જે સુખ પછી અનંત કાળ સુધી દુઃખનો છાંટોય નથી, નર્યું સુખ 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 ને સુખ છે, એવું સુખ મારે તમારે શોધવાનું છે સાહેબ. અને આ છેલ્લા પાંચસો દિવસથી આ સુખની પાછળ આપણે પડ્યા છીએ.
પડ્યા છીએ એની પાછળ. ભાવ છે આ સુખ મેળવવાનો, તાલાવેલી જાગી છે. કુદરતે એ સુખના સંજોગો ભવો ભવ ભેગા કર્યા વગર છૂટકો નથી. કારણ કે કુદરત કહે છે અમે પણ અમારા કાનૂનથી બંધાયેલા છે. તો શાશ્વત અને સનાતન સુખ માગીશ તો અમારે એવા સંજોગો ભેગા કરવા પડશે. તો તામસી સુખના ભાવ કરીશ તો તામસી સુખ તને આપવું પડશે. તો રાજસ સુખના ભાવ કરીશ તો રાજસ સુખના સંજોગો ભેગા કરીશ. જેવા ભાવ કરીશ એવો આવતો ભવ આપવા અમે અમારા કાનૂનથી બંધાયેલા છે. મિત્રો, આ કુદરત, આ બ્રહ્માંડ, આ યુનિવર્સ, આ મારું તમારું જીવન ચાલે છે એ એફએઝેડ નથી, એ ગપ્પુ નથી સાહેબ. હંડ્રેડ પર્સન્ટ કુદરતના કાનૂનથી ચાલે છે. આ કાનૂન, આ સ્પિરિચ્યુઅલ સાયન્સ, આ વિજ્ઞાન આપણને ખબર નથી, ખબર નથી એટલે અજ્ઞાનથી આપણે મૂંઝાઈએ છીએ યાર, અજ્ઞાનથી મૂંઝાઈએ છીએ. ખબર નથી આ જ્ઞાનની, કુદરતના કાનૂનની ખબર નથી. મિત્રો, આવો આ શાશ્વત અને સનાતન સુખ મેળવવા માટેના એવા ભાવ કરીએ. ભગવાન પાસે જેને જેને માનતા હોય એની પાસે એક જ ઈચ્છા રાખો, બસ મારે તો શાશ્વત સનાતન સુખ જોઈએ છે, જે સુખ પછી અનંતકાળ સુધી દુઃખનો છાંટોય નથી, એવું પરમેનન્ટ સુખ જોઈએ છે. આવા ભાવ નિરંતર કરો. બીજા સાત્વિક, તામસી, રાજસી આ સુખોની ભાવના છોડી દો. ટેમ્પરરી સુખોમાં ક્યારેય ના પડશો. પરમેનન્ટ સુખોની સદાય ભાવના કરો. તો કુદરત કહે છે એ સંજોગો અમારે ભેગા કરવા પડશે આવતા ભવે. આવતા ભવે આપણે બધાય ભેગા રહીએ, આખું ટોળું ભેગું રહે, ભવો ભવ મોક્ષ ના જઈએ ત્યાં સુધી. માટે નિરંતર આવા ભાવો કરશું તો આપણે આવતા ભવે પણ આપણે બધા ભેગા રહીશું, એમાં કોઈ શંકા નથી. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.